નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News for India અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ એક મહત્વના સમાચાર પર તો અમદાવાદમાં અસામાજિક તત્વોએ દાણી લીમડામાં બસ રોકવા અંગે બજરંગ દળ બાદ VHPના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. હિન્દુ સંગઠનોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. બજરંગ દળની પોલીસ ફરિયાદ દાખલ નહીં કરાતા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં ધરણા અને રામધૂન બોલાવીને આ દેખાવ કર્યો હતો. બજરંગ દળ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે ને થોડા દિવસ પહેલા શૌર્ય યાત્રા સમાપન કરીને અમદાવાદમાં આવતી બસમાં જય શ્રી રામના નારા લગાવતા અસામાજિક તત્વોએ આ બસને રોકી હતી અને આ મામલે બજરંગ દળે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વો વિશે કે અજાણ્યા જે અસામાજિક તત્વો હતા તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ નહોતી કરાઈ અને પરિણામે આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ બંને સંયુક્ત ઉપક્રમે દાણી લીમડા પોલીસ સ્ટેશનની બહાર ધરણા યોજ્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમારી ફરિયાદને દાખલ કરવામાં આવે. તેમણે રામધૂન બોલાવી હતી. તો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે રામધૂન બોલાવાઈ હતી. દાણી લીમડા પોલીસ સ્ટેશનની બહાર આ રામધૂન બોલાવવામાં આવી હતી. થોડા દિવસ પહેલા જ એક બસ જ્યારે આવતી હતી ત્યારે તેમાં જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા અને ત્યારે જ કેટલાક અજાણ્યા અસામાજિક તત્વોએ આ બસને રોકી દીધી હતી અને આ અસામાજિક તત્વો કોણ હતા તે હજુ સુધી સામે નથી આવ્યું, કારણ કે બજરંગ દળ જ્યારે પોલીસ સ્ટેશને પોતાની ફરિયાદ લઈને ગયું ત્યારે પોલીસ સ્ટેશન દ્વારા બજરંગ દળની કોઈ પણ પ્રકારની ફરિયાદ લેવામાં આવી ન હતી અને જેના વિરોધમાં આજે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદે દાણી લીમડા પોલીસ સ્ટેશનની બહાર ધરણા યોજ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તેમણે ઉગ્ર માંગ કરી હતી કે આ જે અસામાજિક તત્વો હતા તેમની સામે પગલાં લેવામાં આવે અને અમારી ફરિયાદને દાખલ કરવામાં આવે.